જય બાબારી મિત્રો, અમારા નવા બ્લોક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ખેતરમાં અને ખેતરમાં પાણી વળ્યું છે. તો મિત્રો, અમારા બ્લોક વિડીયો પર બન્યા રહેજો. ચાલો તમને દેખાડું પાણી. મિત્રો, આ છે પાણી, આ બગલો. તો મિત્રો, બન્યા રહેજો બ્લોક ઉપર અને પાણી ચાલુ છે મિત્રો. તો આ બગલો બધો ફરીથી. તો મિત્રો, અમારો બ્લોક વિડીયો કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં બતાવજો અને આ કયું પાણી છે એ પણ કોમેન્ટમાં બતાવજો. જય બાબારી મિત્રો.